બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણેશ ગજાનંદની જય, મા સરસ્વતી માતની જય. મારે આંગણ તુલસીનો છોડજો,
મારે આંગણ તુલસીનો છોડજો.
માંજર આવ્યા છે મોંઘા મૂલના,
માંજર આવ્યા છે મોંઘા મૂલના.
માંજર આવ્યા છે મોંઘા મૂલના,
માંજર આવ્યા છે મોંઘા મૂલના.
શિવજી તમે તુલસી રોપાવો જો,
શિવજી તમે તુલસી રોપાવો જો.
તુલસી રોપાવો કૈલાસ ધામમાં,
તુલસી રોપાવો કૈલાસ ધામમાં.
પાર્વતી તમે પાણી લાપાવજો,
પાર્વતી તમે પાણી લાપાવજો.
પાણી લારે પાજો ગંગા ઘાટના,
પાણી પાજો ગંગા ઘાટના.
મારે આંગણ તુલસીનો છોડજો,
મારે આંગણ તુલસીનો છોડજો.
માંજર આવ્યા છે મોંઘા મૂલના,
માંજર આવ્યા છે મોંઘા મૂલના.
રામ તમે તુલસી રોપાવો જો,
રામ તમે તુલસી રોપાવો જો.
તુલસી રોપાવો અયોધ્યા ધામમાં,
તુલસી રોપાવો અયોધ્યા ધામમાં.
સીતા તમે પાણી લાપાજો જો,
સીતા તમે પાણી લાપાજો જો.
પાણી લારે પાજો સરયુ ઘાટના,
પાણી લાગે પાજો સરયુ ઘાટના.
મારે આંગણ તુલસીનો છોડજો,
મારે આંગણ તુલસીનો છોડજો.
માંજર આવ્યા છે મોંઘા મૂલના,
માંજર આવ્યા છે મોંઘા મૂલના.
કૃષ્ણ તમે તુલસી રોપાવો જો,
કૃષ્ણ તમે તુલસી રોપાવો જો.
તુલસી રોપાવો ગોકુળ ધામમાં,
તુલસી રોપાવો ગોકુળ ધામમાં.
રાધા તમે પાણી લાપાવજો,
રાધા તમે પાણી લાપાવજો.
પાણી લારે પાજો ગોમતી ઘાટના,
પાણી લાપાજો ગોમતી ઘાટના.
પાણી લાપાજો યમુના ઘાટના,
પાણી લાપાજો યમુના ઘાટના.
મારે આંગણ તુલસીનો છોડજો,
મારે આંગણ તુલસીનો છોડજો.
માંજર આવ્યા છે મોંઘા મૂલના,
માંજર આવ્યા છે મોંઘા મૂલના.
કૃષ્ણ તમે તુલસી રોપાવો જો.
કૃષ્ણ તમે તુલસી રોપાવો જો.
તુલસી રોપાવો દ્વારકા ધામમાં.
તુલસી રોપાવો દ્વારકા ધામમાં.
લક્ષ્મી તમે પાણી લાપાજો જો.
લક્ષ્મી તમે પાણી લાપાજો જો.
ઓ પાણી લાપાજો ગોમતી ઘાટના.
પાણી લાપાજો ગોમતી ઘાટના.
આ પાણી લાપાજો ગોમતી ઘાટના.
પાણી લાપાજો ગોમતી ઘાટના.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.